Muli એપીએમસીમાં શું ચાલી રહ્યું છે? મગફળીના ટેકાના ભાવની આ દિવસોમાં ખરીદી ચાલી રહી છે, પરંતુ ખેડૂતોને એનકેન પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. તેમનો વ્યવસ્થિત ઉતારો નથી, ભરતી નથી. તે પ્રકારે ત્યાંના જે સત્તાધીશો છે તે આ પ્રકારનું વર્તન કરીને ખેડૂતોની magfali રિજેક્ટ પણ કરતા જોવા મળી રહ્યા છે અને વેપારીઓને પાછલા બારણે ફાયદો કરાવતા હોય તે પ્રકારના આરોપો આપ નેતા raju karpada દ્વારા લગાવવામાં આવ્યા છે અને તેમને જનતા રેડ પણ એપીએમસીમાં કરવાની ચીમકી આપી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surendranagar જિલ્લાની મૂળી તાલુકા એપીએમસી વિવાદમાં આવી છે, જેમાં વિવાદમાં આવવા પાછળનું કારણ છે કે આ દિવસોમાં હાલ ટેકાના ભાવે એપીએમસીમાં ખરીદી ચાલી રહી છે અને મોટી સંખ્યામાં ખેડૂતો magfali વેચવા માટે પણ આવી રહ્યા છે, પરંતુ કેટલાક લોકો છે, સત્તાધીશો છે, તે અંદર ખાને પાછલા બારણે સેટિંગ કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એમાં ખેડૂતો પોતાના ટેકાના ભાવે magfali વેચવા માટે આવે તો તેમને કહેવામાં આવે છે કે તેમનો ઉતારો વ્યવસ્થિત નથી બેસતો, સાથે જ તેમની ભરતી નથી થતી. આ પ્રકારે તેમને એનકેન પ્રકારે હેરાન પરેશાન કરીને તેમની magfali રિજેક્ટ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, વેપારીઓને 200થી 300 રૂપિયા ટેકાના ભાવ કરતા નીચા ભાવે વેચવામાં આવતી હોય તે પ્રકારની વાત સામે આવ્યા બાદ આપ નેતા રાજુ કરપડાએ ગંભીર આરોપ કર્યા છે અને શું ચીમકી ઉચ્ચારી છે, કઈ રીતે એપીએમસીમાં આખું જે કારસ્તાન ચાલી રહ્યું છે, શું તેમના આરોપો છે તે સાંભળી લો.
હાલ જે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. ખાસ કરી અલગ અલગ સેન્ટરોમાંથી જે ફરિયાદો મળતી આવે છે એમાં ખાસ કરી surendranagar જિલ્લાના મૂળી તાલુકાના મૂળી એપીએમસીની અંદર જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે ત્યાં સેન્ટર ફાળવવામાં આવ્યું છે. ત્યાં એક જબરજસ્ત કોઈની રહેમ નજર નીચે એક ષડયંત્ર ચાલે છે. અમને જે જાણવા મળ્યું છે એ મુજબ જે ખેડૂતો ટેકાના ભાવે magfali આપવા માટે આવે છે, જેનો પણ રજીસ્ટ્રેશનમાં નંબર લાગ્યો છે, એ ખેડૂત આવે છે તો એનો ઉતારો નથી બેસતો આવું કહી અને એ ખેડૂતની magfali રિજેક્ટ કરવામાં આવે. ત્યાર પછી આજુબાજુમાં જે બેઠેલા વેપારીઓ છે, આ વેપારી ટેકાના ભાવ કરતા 200-300 રૂપિયા નીચા ભાવ આપી અને એ મગફળીની ખરીદી કરે છે અને એ ખરીદી કર્યા પછી અધર ખેડૂતોના નામે એડવાન્સમાં વેપારીઓએ રજીસ્ટ્રેશન કરાવેલું હોય છે, જે બોગસ હોય છે. હવે આ રજીસ્ટ્રેશન જે વેપારીઓએ કરાવેલું છે, પેલી 200-300 રૂપિયા નીચા ભાવે ખરીદી કરી, અને બોગસ ખેડૂતોના નામે જે રજીસ્ટ્રેશન અગાઉ થયેલા છે એ રજીસ્ટ્રેશન મુજબ વેપારી પાસા એ જ magfali જેનો ઉતારો નહોતો બેસતો, ખેડૂતની રિજેક્ટ થયેલી magfali 200-300 નીચા ભાવથી ખરીદી અને પાછી ત્યાં ટેકાના ભાવે બીજા કોઈ ખેડૂતના નામે આપે છે તો એ magfali ચાલી જાય છે, તો એનો ઉતારો બેસી જાય છે. એટલે આ ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર જે મૂળી એપીએમસીમાં ચાલી રહ્યું છે, અમને જે ફરિયાદો મળી રહી છે, જવાબદાર અધિકારીઓને કહીએ છીએ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. સાથે જ બીજું એક મજૂરો પાસે પણ આવી જ રીતે ખેડૂતોને લૂંટવાનું એક ષડયંત્ર કરાવવામાં આવી રહ્યું છે. જે 32-33 કિલોની ભરતી હોય, ખરેખર 35 કિલો ભરતી થવી જોઈએ, બારદાન સાથે 36 કિલો થવી જોઈએ. બારદાન 750, 600, 700 ગ્રામનું હોય તેમ છતાં બારદાનને 1 કિલો ગણવામાં આવે છે. માની લીધું કે 200-300 ગ્રામ એક્સ્ટ્રા ખેડૂત પાસેથી લઈ જાય તો અમને વાંધો નથી, પરંતુ જે ખેડૂતનો એ 32-33 કિલો વજન થાય છે એને કહેવામાં આવે કે તમારી ભરતી બેસતી નથી. કોથળો થોડો અધૂરો રાખીને સીવવામાં આવે, પછી કહેવામાં આવે કે તમારી ભરતી બેસતી નથી. જો ખેડૂત દરેક બારદાને 20 રૂપિયા આપે છે તો મોઢા સુધી કોથળો સીવી અને એ ખેડૂતની ભરતી બેસી જાય છે. એટલે કે એ ખેડૂતની magfali રાખી દેવામાં આવે છે, રિજેક્ટ કરવામાં આવતી નથી. આ જે મેં વાત કહી, આ વારંવાર છેલ્લા 5-6 દિવસથી દરેક ગામના ખેડૂતોની ફરિયાદ મળી રહી છે. આજે જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક જાણ અમે કરી છે. અગર 2 દિવસમાં નિરાકરણ નહીં આવે તો સ્ટીન કરવાનું થશે તોય અમે કરીશું, જનતા રેડ કરવાની થશે તોય કરીશું. ખેડૂતોને લૂંટવા માટેનું ષડયંત્ર તાત્કાલિક ધોરણે બંધ થાય, આ નમ્ર નિવેદન સાથે વિનંતી કરી.
આ હતા આપ નેતા raju karpada. તેમણે ખેડૂતોના અવાજ બનતા કહ્યું છે કે આ ઘટનામાં જેવી રીતે ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે તે સાંખી લેવામાં નહીં આવે. આમાં જે કોઈ પણ વ્યક્તિ જવાબદાર છે તેની સામે જો 2 દિવસની અંદર કોઈ કડક કાર્યવાહી નહીં થાય તો તેઓ દ્વારા આ એપીએમસીમાં જનતા રેડ પાડવાની ચીમકી ઉચ્ચારી છે. તેના જ કારણે ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે, કેમ કે એપીએમસીમાં જો ખરેખર આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે તો તે ખૂબ કમનસીબીવાળી બાબત છે. કેમ કે આમ પણ ખેડૂતો જગતનો તાજ છે, તે કુદરતી આફતથી થપાટ ખાતો હોય છે, સરકાર દ્વારા સહાયના નામે જે થપાટ આપવામાં આવતી હોય છે, અને ત્યારે આ પ્રકાર અને જે આ પ્રકારની કામગીરી ચાલતી હોય તો ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આપ નેતા raju karpada આજે સત્તાધીશો એપીએમસીમાં બેઠા છે તેમને ખુલ્લા પાડવા માટે કયા પ્રકારના કામો કરે છે અને જે raju karpada આરોપ લગાવી રહ્યા છે તે આરોપોમાં કેટલી સત્યતા જોવા મળે છે તે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.